Bharuchની Dudhdhara Dairyની ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું છે. પ્રકાશ દેસાઈ અને જેની સામે ભરૂચ સાંસદ મનસુખ વસાવા લાલઘૂમ થયા છે. સાંસદ મનસુખ વસાવાએ પ્રકાશ દેસાઈ પર નિશાન સાધ્યું છે. પ્રકાશ દેસાઈ બીટીપીમાંથી ભાજપમાં આવ્યા છે તેવું અહીંયા નિવેદન મનસુખ વસાવાએ આપ્યું હતું. પ્રકાશ દેસાઈ જેવા લોકો બિનહરીફ થયા તો કૌભાંડની શક્યતા છે. મેન્ડેટ પ્રથાને લઈને પણ અહીંયા મનસુખ વસાવાએ નારાજગી વ્યક્ત કરી હતી. મેન્ડેટ જાહેર કરવા પહેલા અભિપ્રાય લેવો જોઈએ. સાંસદ, ધારાસભ્ય કે જિલ્લા પ્રમુખના અભિપ્રાય લેવા જોઈએ.
ભરૂચ જિલ્લામાં ખાસ વાત કરવામાં આવે તો દૂધધારા ડેરીની ચૂંટણી રસપ્રદ બની રહી છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો પ્રદેશ અધ્યક્ષના જે મેન્ડેટ છે ત્યારબાદ વિવાદનો મધપૂડો છંછેડાયો છે. અપક્ષ આખી પેનલ ભાજપની સામે ભાજપના ઉમેદવારો જ ઉતર્યા છે, એટલે ટૂંકમાં એટલું કહી શકાય કે કોંગ્રેસવાદીવાળા પાછા ફરી એકવાર ભાજપમાં આ ઘો ઘાલવા બેઠા હોય તેવું માનવામાં આવે છે. આપણી સાથે સાંસદ મનસુખભાઈ વસાવા જોડાઈ ગયા છે. મનસુખભાઈ, અત્યારે ભાજપની સામે જ ભાજપના જ ઉમેદવારો પેનલો ઉતરી છે. ખાસ કરીને વાત કરીએ તો પ્રકાશ દેસાઈને બિનહરીફ કરવા છતાં પણ તેઓએ પોતાની પેનલને યથાવત રાખી છે, શું માનો છો?
જો આમાં કોઈને કોઈ પ્રકારે દૂધધારા ડેરીમાં જે મેન્ડેટ અપાયા ને મેન્ડેટ અપાયા પછી પણ પ્રકાશ દેસાઈ એકલાને જે બિનહરીફ કર્યો એના કારણે આખું ગૂંચવણ ઊભી બધી થઈ છે. અને અમને બધાને પણ પ્રશ્ન એ થાય છે કે મેન્ડેટ આપ્યા ત્યાં સુધી કોઈ વાંધો નથી, પણ પ્રકાશ દેસાઈને એકલાને જ બિનહરીફ કેમ કર્યો? બિનહરીફ કરવાનો હતો તો ચૌદે ચૌદને જે લોકોએ બિનહરીફ કર્યા એ પ્રયત્નો કર્યા હોત તો બધા જ બિનહરીફ થતા, પણ બીજા કોઈ પ્રયત્નો નથી થયા. તો પ્રકાશ દેસાઈને જે બિનહરીફ કર્યા એના પાછળનું રાજકારણ કોઈ સમજાતું નથી અને એના કારણે ઘણા બધા લોકોને પાર્ટીમાં નારાજગી થઈ અને પ્રકાશ દેસાઈની છાપ પણ એટલી સારી નથી કે આવા વ્યક્તિ, જ્યારે ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી છે ને જેની સરકાર એક પારદર્શક વહીવટ આપતી હોય તો આવા વ્યક્તિ સહકારી ક્ષેત્રમાં આવે તો શું આ પારદર્શક વહીવટ કરવાનો છે, પાર્ટીની શિસ્તતાને જાળવવાના છે? એટલે ઘણા બધા લોકો પ્રકાશ દેસાઈના આ એન્ટ્રીથી બિનહરીફ થવાથી ઘણા બધા લોકો નારાજ છે. અને સહકારી ક્ષેત્રમાં જે લોકો વર્ષોથી કામ કરે છે નર્મદા જિલ્લાના, ભરૂચ જિલ્લાના, એ બધા સખત નારાજ છે, સખત નારાજ છે, પણ કોઈ બોલતું નથી. હું એટલી સાચી વાત કહું છું ને એટલા માટે સાચી વાત કહું કે મારી વાત ઘણા લોકોને નહીં પણ ગણે, પણ સહકારી ક્ષેત્રને દેશના ગૃહમંત્રી, સહકાર મંત્રી આદરણીય અમિત શાહ સાહેબ એટલું બધું સહકારી ક્ષેત્રને મજબૂત બનાવવા માગે છે અને સહકારી ક્ષેત્રથી અનેક લોકોને રોજગારી મળે, દૂધ ઉત્પાદન ક્ષેત્રે કામ કરનારા લોકોને હજારો લાખો લોકોને રોજગારી મળે એવું છે અને એના માટે તે રીતના પૂરે બિલકુલ કટિબદ્ધ રહીને એ પ્રકારની બધી અલગ અલગ સહકારી ક્ષેત્રની દૂધ ઉત્પાદન ક્ષેત્રે કે બધી યોજના લઈને ચાલે છે. પરંતુ આવા માણસો આવી જાય પ્રકાશ દેસાઈ જોઈએ તો પછી આના પર પાણી ફરી વળે. એટલે સરકારનો જે પારદર્શક વહીવટ છે એના આવનારા દિવસોમાં આવા પ્રકાશ દેસાઈ આડખીલી ઊભા ના થાય એટલા માટે હું પ્રકાશ દેસાઈનો વિરોધ કરું છું. અને જે એને જે એને એને ખરેખર જે ઝોનમાંથી ઊભો છે ત્યાં એ ગામમાં એ દૂધ પણ આપતો નથી, બીજા ગામમાંથી ઊભો રહે છે. એનો આખો તપાસ કરો તો તે દૂધ આપે છે કે નથી આપતો તે પણ એક મોટો પ્રશ્ન છે. કદાચ દૂધ એના નામનું અપાતું તેમાં પણ એ દૂધ જ નથી બનાવતો તો ક્યાંથી એના નામનું દૂધ ગયું? તો આવી રીતના જો સહકારી ક્ષેત્રમાં ગરબડ ઊભી થશે તો આવનારા દિવસોમાં જે સહકારી ક્ષેત્રમાં ઘણા બધા મોટા કૌભાંડોનો ભ્રષ્ટાચારો થશે. તો એને રોકવા માટે ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે, સરકાર જેને પારદર્શક વહીવટ છે, એની છાપ ભૂસાય નહીં ને એને અને ભાજપ ભાજપને કોઈ કોઈ પ્રકારનું નુકસાન ન થાય અને જે સહકારી ક્ષેત્રની અંદર કામ કરનારા લોકો જે સાચા અર્થમાં સહકારી ક્ષેત્રને મજબૂત બનાવે છે, અનેક લોકોને રોજગારી આપે છે, એવી જેવી મંડળીઓ છે, નાની નાની મંડળીઓ, એને નુકસાન ન થાય એટલા માટે હું પ્રકાશ દેસાઈનો વિરોધ કરું છું.
ખાસ વાત કરીએ તો દૂધધારા ડેરીમાં જે નિર્ણય લેવાયો છે, દૂધધારા ડેરીમાં જે મેન્ડેટ અપાયા છે તેને લઈને ક્યાંક ને ક્યાંક અંતરિયાળ વિસ્તારમાં જે લોકોને અપાયા છે મેન્ડેટ તેને લઈને વિવાદ ઊભો થયો છે. ખાસ વાત કરીએ તો જે પાયાના જે હોદ્દેદારો છે તેમના મંતવ્ય લેવા જોઈતા હતા, પરંતુ મનસુખભાઈનું પણ એવું કહેવું છે કે સ્પષ્ટ આવા લોકો જો ડેરીમાં આવશે તો પક્ષનું તો સત્યાનાશ વાળશે, સાથે સાથે જે શિસ્તતા છે તેના પણ ધજાગરા ઉડશે. જોવું એ રહ્યું કે ચૂંટણી હજુ ઓગણીસમીના રોજ થનાર છે તે પહેલાં બંને જે ભાજપની સામે ભાજપના લોકો ઊભા છે તેમની અંદર ક્યાંક ને ક્યાંક માનવતા આવે છે કે પછી પ્રદેશમાંથી સસ્પેન્ડનું તેડું આવે છે તે એક જોવું રહ્યું. મનોજ ખંભાતા સાથે દિનેશ મકવાણા, Gujarat First.